કુંભનો મેળો હતો, ઉપરા ઉપર ચડી ગયા, જેટલાય ગયા બહારના ભાવમાં કોઈ ગંગાજીએ કઈ બચાવ્યા છે અમને? અરે બધી મન મનાવવાની વાત. બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય કોણ માર પગ ઝાલવા એના જી આવ્યું કોઈ? બધું આમ જ હાલે તારે. આ રહ્યું ને ઈ સ્વર્ગ છે મારા રામ, બીજું ક્યાંય કોઈ સ્વર્ગ બર્ગ છે નહીં, ગોતતાય નહીં. અને જડે તો મને ફોન કરજો ક્યાંય સ્વર્ગ છે, કાંઈ નથી રામ. હળવા ફૂલ થઈ જાવ, કાંઈ કરવાની. એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ઊંધી ખીલી, માથું દિવાલ કોઈને અણી કોઈ રસોડિયું મારે, અને રિયો રિયો બબડે કે કારખાના વાળા બુથિયું છે કે હું થયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહે કે ખીલ્યું છો ને કે હું થયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા જઈને કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. અહીંથી પકડીને લઈ જાય ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું. ત્યાં ન્યા સમાધાન થતું તું ન કરીએ ગયા. જીવન આટલું જ છે ભલા માણા, કાંઈ છે જ નહીં. માણા જન્મે 2-2.5 કિલો નો હોય, 60, 80, 100 વર્ષ જીવે, મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો જ થાય. આ વચ્ચે ઠેકડા ભરવાનું છે બધું. મેં કર્યું મેં કર્યું તો જાવ તાર લેતા જજો ને બીજા વાપરશે. કાંઈ છે જ નહીં મારા રામ. હળવા ફૂલ થઈ જવાની જરૂર. મને તો આ જાનવર અત્યારે જોવું ને જાનવર, મને એમ થાય કે આપણા કરતા આમને નિરાશ છે. આ કાગડા, કૂતરા, ભેંસું, ભૂંડડા, અને આપણે જેમ બધું છે ને, આપણે ખાવું પડે એમ એને ખોરાકની જરૂર પડે, પાણીની, હવાની, ટાઈટ તડકો બધું લાગે. પણ મને જ્યારેક જ્યારેક વિચાર થાય કે મારે બધું આમને કપડાની જરૂર નહીં, જોડાની જરૂર નહીં, કોલગેટની જરૂર નહીં, નાવાની જરૂર નહીં, સાબુની જરૂર નહીં, તેલની જરૂર નહીં, હક પણ કરવાની જરૂર નહીં, ચૂંટણી લડવાની જરૂર નહીં, સન્માનની જરૂર નહીં, કાંઈ જરૂર. તો મને એમ થાય કે આ બધું આપણે ઊભું કરીને તો હલવાના હોય એવું નથી લાગતું. અરે મને તો એમ થાય કે આ ક્યારેક ક્યારેક આપણે એવું કહેવાય નહીં કે ભગવાન મને કૂતરો બનાવી દે, પણ આપણે આમ જોઈએ તો એમ થાય કે આમને હું આઈ નથી. અને કોઈ દી આમનું કુટુંબ ભાળ્યું, અમારી હાળી થાય છે ને અમારા હારા છે ને અમારે હાવું છે ને, કોઈ દી ભાળ્યું કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈનું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ને ભેંસાટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? તો લોહી ઉકાળા આપણે એક નથી. અરે શું ભૂખ ઉઘડી મને. 84 લાખ યોની છે ને એવું કહે છે ને, કીડી તે માંડીને હાથી સુધી બધાને અખિલ બ્રહ્માંડનો માલિક પૂરું કરે છે. પણ કોઈને રૂપિયા માયા કોઈ નથી જોતી માણા સિવાય. માણાને એકને જ જોઈ છે ને કોઈ જીવ ભૂખ્યો રહેતો નથી અને માણાનું ભરાતું નથી.
તમે જુઓ, મકાન ગમે એટલા હોય તો કે હજી બનાવવા છે, વાહન ગમે એટલા હોય તો કે હજી લેવા છે. તમે જુઓ તો બધું કપડાં હોય તો કે કપડાં હજી લેવા છે, જોડા હોય તો કે જોડા હજી લેવા છે, હોનું હોય તો કે હોનું હજી લેવું છે. આ કૂતરા કાગડાને કાંઈ કાંઈ કરતા કાંઈ જોતું જ નથી. મને એમ થાય કે એમને પેટ તો એમનું ભરાય છે. એટલે આપણે એવું નથી કહેતો હું કે આ બધું દઈ દેવું ને આપણે કૂતરા ઘોડે રખડવું, એવી મારી વાત નથી. પણ હું કહેવા એ માગું છું, એક ભેંસ હોય ને ભેંસ, એને અંધારી ઓરડીમાં બાંધી દો અને એક ગદબની રજકાની એક બસ ભરીને નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખજો અને પછી બારણું બંધ કરી દો અંધારી ઓરડીમાં. અને સવારે તમે બાપુ ખોલીને જોવો ને, એ ગદબનું બથ ખાઈ જાય છે, આંકડાનું પાન નહીં ખાતું. ભેંસ નહીં ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. અને માણા તો જોવો શું ખાય છે. અમારા સુરનગરમાં બેઠો હતો ને, તો અમારા વેપારીની દુકાને તો અહીંયા એ વાતમાંથી વાત નીકળી કે દરરોજ 20 ટન ભરીને કે હોપારીની ગાડી આવે. મેં કહું દરરોજ? મને કે દરરોજ. એ સુરેન્દ્રનગર જિલ્લામાં વિતરણ થતી શાખા, પણ મેં કહું રોજે રોજ? મને કે રોજે રોજ 20 ટન, એટલે 1000 મણ થઈ ને. 1000 મણ હોપારી રોજ ખપી જાય. તો આ ભેંસ ખાતી નથી, આ ખાય છે માણસ તે ને. તમે જોવો તો ખરા વ્યસનમાં વાંહે પાંગળા થઈ ગયા. અમારે હો હો વીઘા પૂરી થઈ જાય, 100 વીઘા વહી જાય, હો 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 જેટલાય. એટલે હું તો એટલા માટે કહું છું કે વ્યસનથી થોડાક આઘા રહેજો. કરતા હોય તો મને કાંઈ વાંધો નથી, તમે તમારે વ્યસન તમે છોડી દો અને 5 રૂપિયા તમારા બચે તો મને દઈ નથી દેવાના. અને પીવાનું ખાવાનું ચાલુ રાખો ને તમે મરી જાઓ તો મને કાંઈ ખોટ નથી હોય. પણ આ કર્યા જેવું નથી. મેં હવે કાંઈક કુટુંબ બાપુ બરબાદ થતા જોયા છે. એટલા માટે મારે તો એક લાગણીના હિસાબે કહું છું કે આ ન કરાય. ખાવા પીવાની વસ્તુ દુનિયામાં ઘણી છે, ખાઓ પીવો, આનંદ કરો, મોજ કરો, પણ આવી ખોટા બાપુ ઉડાડી દેવાની વાત ન કરો. એટલા જ માટે મહાપુરુષો કહે છે કાંઈક તમને મને આ મોકો મળ્યો છે ને, એની બાપુ મજા લૂંટી લેજો. જ્યાં ભજન છે ને ત્યાં વાતું પડી છે, એમનામ ભજન બાપુ બને નહીં. આ મહાપુરુષોની વેદના છે. જે ભજન છે ને એ સંતોની પીડા છે, સંતોની વેદના છે. તમે ગમે એટલું ભણેલા હોય ને ગમે એટલા હોશિયાર હોય, એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો ન હાલે. આ શબ્દ નીકળવા જોવે, કડી જેટલા જ હોવા જોવે, એનો ઢાળ, એનો રાગ, આ તાકાત બહારની વાત છે. આ ભજન ક્યારે બનેલું આવડું? આ હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા. રામા બાપાની વાણી છે. આ રામદેવજી બાપાનો ઉત્સવ છે, કથા છે અને રામદેવજી બાપાનું મંદિર છે. એટલે મને વાત કરવાની મજા આવે, કારણ કે જે ઠેકાણે જે વસ્તુ જોતી હોય એ કરવી પડે.
રામદેવજી બાપા અને હરભુજી બે માસીના દીકરા ભાઈ થાય. હરભુજીએ રામદેવજી બાપાને કીધેલું, માફ કરજો, રામદેવજી બાપાએ હરભુજીને કીધેલું કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં. અને સમય સંજોગ અનુસાર બે જણાને ભેગું થવાનો સમય મળ્યો નહીં અને રામદેવજી બાપાને જવાનો સમય થઈ ગયો. રામદેવજી બાપા પોતાનું કુટુંબ પરિવાર ભેગું કરી અને બધાને બોલાવ્યા અને કીધું કે મારે કામ છે, તમને બધાને મેં ભેગા એટલા માટે કર્યા છે કે ભાઈ મારો સમય થઈ ગયો, હવે મારી તૈયારી કરો, હવે મારે આ શરીરને છોડવાનું છે. અને બીજી વાત એ તમને મારે કહેવાની છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને ગમે કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવીને કદાચ કહે ને કે આમ કે આમ, પણ કોઈ મારી સમાધિને ખોલવાની વાત ન કરતા. અને આ ત્રીજી પેઢીએ પીર પાકશે, હું તમને વરદાન આપું છું. જો આના ઉપરથી જ આપણને ખબર પડે કે આપણા જ આપણને નથી સમજી ગયા, બીજાની શું વાત કરીએ ભલામણ. પોતાના જ પોતાને નડ્યા છે. આ પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. મીરાને કોણ નડ્યું? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાયત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના જ નડ્યા છે બધાને. એટલે આપણા આપણને નડે ને એટલે રોજડા ન રોવા, સમજી લેવાનું ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, નકે જસદણ સુધી અમને ઓળખે ને પડખે મરેલા રહ્યા ન ઓળખે. ઈશ્વર ત્રાજવે હોય તો જ બાપુ તમને આપણા નડે. રામદેવજી બાપાને ખબર હતી મેં વચન આપ્યું છે હરભુજીને, અને હરભુજીને મારે મળવું પડશે, અને હરભુજીને મળીશ ને એટલે આમને શંકા જાગશે. એટલા માટે બધાને ભેગા કરીને રામદેવજી બાપાએ આ વાત કરી કે દુનિયા તમને ગમે એ વાત કરે પણ સમાધિને તમારે ખોલવાની વાત ન કરતા. અને બધું કાર્ય પૂરું થઈ ગયું. અને આ વાત ઉડતી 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 બાપુ હરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા. હરભુજી માનતા નથી, ખોટી વાત બને જ નહીં, એ તો વચનનો પાકો માણસ છે, મને કીધું છે હું તને મળ્યા વગરનો જાઈશ ને નહીં, જાય જ નહીં, કોઈ દી જિંદગીમાં ન બને. હરભુજી દુનિયા વાત ગમે કરે એ કે હરભુજી ન પાડે. રામદેવજીને દુનિયા ઓળખતી હોય કે ન ઓળખતી હોય, હું એને પાણીથી ચોટી સુધી ઓળખું છું, મને મળ્યા સિવાય નો જાય જ નહીં કોઈ દી. કોકે કીધું કે પણ અમે ન્યા જ હતા, ઈ કે તોય ન માનું, હું જાઉં ન્યા, અને ન્યા મને જોઈને પાકું થાય કે ગયા તો જ માનું, બાકી તમારી બધાની વાત તમે ભલે ન્યા હાજર હોય તોય ન માનું.
અને બાપુ ન્યાથી ચડ્યો ઘોડે હો, બગાડ ધાટ કરતો આવ્યો, રણુજાના સીમાડે આવે. અને રણુજાના સીમાડે બાપુ ઘોડો લઈને આવ્યા ને, એ સીમાડે રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા બેઠા છે. અને બાપુ હરભુજીની કહું મડી તૂટવા કે આ દુનિયા તો જો હાલી નીકળેલી, મારો બાપ આ બેઠો છે ને દુનિયા કહે છે કે વહી ગઈ વહી ગઈ. બાપુ આ કોની પાસે વાતું કરી, ખાનારા નથી મળતા, નાખવું ક્યાં વાડમાં, ખાનારા તો જોઈએ ને બાપુ વાતું તો કંઈક પડી છે. આ હમણાં ગાની વાત કરી બાપુ, આ વાત નાની એવી લાગે? તમે ઊંધડું જ બેઠું કરી છો. અરે હું તો એમ કહું છું કે આ જીવે એને મારો નહીં તો તમે જીવતા જ કર્યા છે. ઈ હરભુજી બાપુ જો વાણિયા બને, હરભુજીને હૈયે હરખ અપાડ, ગોરલા ચડંતા દીઠા રામાપીર. માણા જો આમાં એવું ગાય છે, હું તમને સમજાવું, તમારે અમુક વાતો તમારે છે ને કે કોઈ ગાતા હોય ને આ મારી વાતને યાદ કરવાની, કાન માંડીને સાંભળવાનું શું ગાય છે આવડા. અમુક એવું ગાય છે કે હરભુજીને હૈયે હરખ અપાડ, ઘોડલે સડંતા દીઠા રામાપીરને, ઘોડે સડતા દીઠા, એમ નથી. ઘોડલા ચરંતા દીઠા રામાપીરના, રામાપીરના ઘોડા ચરે છે, રામદેવજી બાપા સાંયે બેઠા છે, બધા સડે એમ કે છે, વાણી કે છે કે સરે. આ શબ્દની મારા મારા શબ્દ અડી જાય ને બાપુ કામ થઈ જાય. આ શબ્દ જ નથી અડતો. એક મૂર્તિકાર હતો ને, મૂર્તિકાર ત્રણ મૂર્તિ બનાવી અને રાજમાં લઈ ગયો. પેલા તો એવું હતું ને, રજવાડા હતા એમાં કોઈ સારું ભરત હોય, સારું ગૂંથણ હોય, હારા કોઈ મોજડી બનાવે, સારી મૂર્તિ બનાવે, રાજમાં જાય એટલે એને એમ થાય કે ભાઈ રાજમાં એની કિંમત મળે. એ રાજમાં ગયો બાપુ, એક મૂર્તિકાર ત્રણ મૂર્તિ લઈ અને રાજમાં ગયો અને રાજાની સામે મૂકી અને કીધું બાપુ આ રાજમાં શોભે એવી છે ને મૂર્તિ, એટલે હું આ રાજ માટે લાવ્યો છું. એટલે બાપુએ કીધું કે ના ના મૂર્તિ સારી છે, પણ આની કિંમત શું? એટલે મૂર્તિકારે કીધું, એ પેલી મૂર્તિ હતી એને કે આના 10 રૂપિયા, બીજી હતી એના કે 100 રૂપિયા અને ત્રીજી હતી એના કે 1000. રાજા કે મૂર્તિ તો ત્રણે હરખી જ લાગે. કે હરખી લાગે પણ આ બધા રોટલા કૂટે ને તમારા મફતના, પૂછો તો કે આમાં કઈ ખબર પડે છે ત્રણમાંથી કઈ? બધા જોયું, વજન, લંબાઈ, ડિઝાઇન, કલર, ઊંચાઈ, વજન એક હરખી ત્રણેય મૂર્તિ, પણ નક્કી ન થયું કે આના 10, આના 100, આના 1000, આવું કેવું? પછી એક મૂર્તિકાર હતો ને, એને એક મૂર્તિમાં કાનમાં હળી નાખી નાનપણના કાનમાં કાઢીને એ કે આ 10 રૂપિયા વાળી. બીજી મૂર્તિ હતી ને એને કાનમાં હળી નાખીને આમ મોઢે નીકળીને એ કે આના 100 રૂપિયા. અને ત્રીજી મૂર્તિ હતી એને કાનમાં હળી નાખીને આમ પેટમાં જઈને કે આના 1000. હવે કાંઈ નક્કી થાય છે? રાજા કે મફતના ખાતા હોય ને એને કઈ અસર ન થાય, તું તું કે ને આને ચમ આટલો બધો ફેર છે? ઈ કે આ કાને સાંભળે ને આ કાને કાઢે ને એના 10 રૂપિયા આવે બાપુ.
અને આ કાને સાંભળી, હારી વાતો સાંભળીને માણાના વખાણ કરે ને કે અમે રામાપીરના મંદિરે રામદેવ કથામાં ગયા હતા અને ભજનની મોજ આવી, ત્યાં બધો ડાયરો એવો જામ્યો હતો, જમવાની મજા આવી, ચા પાણીની મોજ આવી, ભજનની મોજ આવી. આ સાંભળીને હારી વાતો કરે ને એના હો આવે. અને આમાંથી સાંભળીને જે જીવનમાં ઉતારે ને કે મારે કંઈક માણા થવું છે, કોઈને કે અને જીવનનું જે પરિવર્તન કરી નાખે એનું નામ હજાર, એના હજાર આવે. એટલે હજાર વાળા ન થાવ કઈ નહીં, પણ હાવ 10 વાળા ન થતા, 100 વાળા તો રહેજો. આ જ વાત છે જીવનની, બાકી કઈ છે જ નહીં. એ હરભુજી ઘોડેથી ઉતર્યા, રામદેવજી બાપાને બે જણા બથું ભરીને ભેટ્યા. અને હરભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરી નાખ્યો. એ કે ભાઈ જગત છે, ગમે એ બોલે, બેસ બેસ, આપણે ઘણા ટાઈમથી મળ્યા નથી, કહુંબો બનાય, કહુંબો બનાય, કહુંબો પીવી બે. એ કહુંબો બનાવ્યો, બે કહુંબો પીધો. અને સમાધિમાં મૂકેલી વસ્તુ રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ, પામરિયા, ચાર વસ્તુ હરભુજીને રામદેવજી બાપા આપે છે. શું કામ? કે આનું પ્રમાણ આવડા મારી વાતને માને છે કે નથી માનતા, એના હાટુ બાપુ રામદેવજી બાપાએ પ્રમાણ આપ્યું. એ ચારે વસ્તુ લઈ અને રામદેવજી બાપા હરભુજીને કહે છે તમે ગામમાં જાઓ. અને ગામમાં ઘોડે ચડીને આવ્યા ને ઊભી બજારે બાપુ બગાડતા ઢાટ બગાડતા ઢાટ બગાડતા ઢાટ કરતો ઘોડો આવતો હતો ને, ચોરે આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો હતો. બધા વિચાર કરે ભાઈ જેવો ભાઈ વીયો ગયો, આને કે શરમ આવે, ઘોડે ચડીને આવ્યો. હવે અહીંયા આવીને કે શું આ ડાયરો બધો બેઠો? એ કે રામદેવજી બાપા વિયાઈ ગયા 3 દી થયા, ભલા મને તને ખબર નથી કે? હરભુજી દાંત મીઠા કાઢો કે હરભુજી તો રામદેવજી બાપા મને અત્યારે સીમાડે ભેગા થયા. તો કે આ બધા એમ ખોટા તું એ ખાચો. અને બધી વસ્તુ દેખાડી, પણ આ બધી વસ્તુ મને અત્યારે રામદેવજી બાપાએ આપી એ તો તમે જુઓ. અને વસ્તુ વાળીને બાપુ હબાકો આવ્યો હો બધાને કે રામદેવજી બાપાને સમાધિ થઈને આવતા રહ્યા, પછી માથું મારી નીકળી ગયા, હાલો જાવું ખોદવા આવ્યા બધા. અને ખોદવાની તૈયારી કરીને બાપુ ત્યાં આકાશવાણી થઈ હો.